અરવલ્લી મેઘરજની ઘટના સરપંચ પતિ તો સાંભળ્યું હતું, હવે તલાટી પતિ પંચાયતનો વહીવટ કરવા લાગ્યા, ઘટનાનો વિડિયો વાયરલ. લ્યો બોલો, મહિલા તલાટીના પતિ પણ પંચાયતનો વહીવટ કરે છે અરવલ્લીના મેઘરજમાં. મેઘરજમાં જાહેર રજાના દિવસે પંચાયતને લગતી કામગીરી તલાટીનો પતિ જોતરાતા સવાલો ઉઠ્યા. અરવલ્લી જિલ્લામાં ભ્રષ્ટાચારે એટલી હદે માજા મૂકી છે કે પ્રજા તોબા પુકારી ઉઠી છે. સરપંચ પતિ પંચાયતનો વહીવટ કરતો હોય એ વાત તો સાંભળતા આવ્યા છીએ, પરંતુ તલાટી પતિ વહીવટ કરતો હોવાના આક્ષેપો ઉઠ્યા છે. વાત છે મેઘરજ તાલુકાની મેઘરજ ગ્રામ પંચાયત મહિલા તલાટીને તેમના પતિની હાજરીમાં છાયડી બાંધેલી ભેંસના ખૂંટા કાપી તડકામાં ભેંસને છોડી મૂકવા મુદ્દે કરાયેલી રજૂઆત મામલે મહિલા તલાટી તેમના પતિ સાથે રાખી પંચાયતને લગતી કામગીરી કરાવતા હોવાથી જાગૃત પત્રકારે વિડીયો ઉતારી પ્રશ્નો કરતા ઉશ્કેરાયેલા તલાટી પતિએ જાગૃત નાગરિકનો મોબાઈલ ઝૂંટવી ફેંટ પકડીને નીચે પાડવાનો પ્રયાસ કર્યો હોવાના આક્ષેપો ઉઠ્યા છે. જ્યારે જ્યારે આવા સવાલો ઉઠે ત્યારે જિલ્લા વિકાસ અધિકારીને સવાલ કરવામાં આવે ત્યારે તેમનો એક જ જવાબ હોય, જોઈ લઉં છું, અહેવાલ માંગ્યો છે. આવા જવાબો આપી મામલાને દબાવવામાં આવે છે. એટલે જ જાગૃત નાગરિકો દ્વારા સીએમઓ સહિત ઉચ્ચ કક્ષાએ ઓનલાઈન લેખિત ફરિયાદ કરી તલાટી અને તેમના પતિ વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરી હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. ઘટનાનો વિડીયો વાયરલ થતા લોકો તંત્રની કામગીરી સામે સવાલો ઉઠાવી રહ્યા છે.
આવી લુખી દાદાગીરી કેમ કરો છો ભાઈ? મોબાઈલ ફેંકી દેવાનું ને બે ભાઈ બેન, આ આ સંવેધાનિક છે, આ સંવેધાનિક છે, આ કાયદાકીય છે, આ કાયદાકીય છે ભાઈ, આ કાયદાકીય છે.
મોબાઈલ ફેંકી દેવાનો ફેંક દે તો નહીં ચાલે.
મોબાઈલ ઉછાળીને ફેંકી દીધો. તું તું તલાટી છે ભાઈ, ગામનો ગામનો ધણી થઈ ગયો છે ભાઈ તું.
ના
ઓ બેન, આ રીતે કેવી રીતે મોબાઈલ ફેંકી દો હો તમે? એ ભાઈ, આ મોબાઈલ કેવી રીતે ફેંકી દો હો તમે? આ ખોટું છે ને બેન. અમે અમે કોઈ અમે હાથ ઉગામ્યો? કાયદો હાથમાં લેવાનું કામ કરો છો તમે, કાયદો હાથમાં લેવાનું કામ કરો છો તમે. એટલે તમે તલાટીના પતિ છો એટલે જ હું તમે અહીં રોબ જાળ્યો. તલાટીના પતિ છો એટલે તમે આ કર્યો ને, મોબાઈલ ફેંક્યો ને, મોબાઈલ ફેંક્યો ને, મારો મોબાઈલ ફેંક્યો ને ભાઈ, મારો મોબાઈલ તેમ ફેંક્યો ને તમે. મારો મોબાઈલ આપણા ચીનવવાનો અધિકાર તમારો કયો છે ભાઈ? મારો અધિકાર છે, મારો અધિકાર છે વિડીયો ઉતારવાનો.
મહિલા કર્મચારીનો વિડીયો મહિલા કર્મચારીને પૂછ્યા વગર ઉતારવાનો અધિકાર કોઈ પણ પત્રકારને નથી.
બેન હા બોલો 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 કેસ કરો કેસ કરી દો, પોલીસ સ્ટેશનમાં કેસ કરો, પોલીસ બોલાવો. હું ખોટો હોય તો, હું ખોટો હોય તો પોલીસ બોલાવો તો તમારો ઘરવાળાનો કયો અધિકાર આવે છે બેન કે ખૂટા તોડાવડાવો હોય કપાઉસ આટલી બધી દાદાગીરી કરીશ બેન, આટલી બધી મહિલાઓ વચ્ચે તમે મહિલા કર્મચારી છો ને એમ કહો છો મહિલા કર્મચારી હોવાનો રોપ જાડો છો, કેવી રીતે ચાલે બેન?
તમારા ઘરવાળાનો અધિકાર નથી તમારો છે કઈ કેવું હોય તો તમારા ઘરવાળો તો એ સાહેબ છે તો એ તમે બેન છો.
મહિલા કર્મચારી હોવાનો રોપ જાડો છો, કેવી રીતે ચાલે? જે કાયદેસરની કાર્યવાહી કરવાની છે એ કરો બેન. બેન, જે કરવાનું છે એ કરો, પંચાયતમાં જે કરવાનું છે એ કરો.
ફોન ફેંકી દેવામાં આવ્યો છે ભાઈ મારો. મારો ફોન આ તલાટીના પતિ દ્વારા મારો ફોન ઝૂંટવીને ફેંકી દેવામાં આવ્યો છે. મારો મોબાઈલ ખેંચીને ફેંકી દીધો. તલાટીના પતિની આટલી બધી દાદાગીરી છે મેઘરજની અંદર કે તલાટી બાજુ મૂકીને કાર્યવાહી એ કરાવડાવું છે. હા, મોટી મોટી વાતો ના કરો તમે યાર, પૂરો કરીને. મારો મોબાઈલ ખેંચીને ફેંકી દેવામાં આવ્યો. અરે ભાઈ, એ તલાટી થોડો છે ભાઈ, એ થોડો તલાટી છે. તાણે તલાટી બી કાયદામાં રહીને વાત કરે, તલાટી બી કાયદામાં રહીને વાત કરે. જેને બોલાવો તો બોલાવો. ગેરકાયદેસર રીતે મારો મોબાઈલ ફેંકી દેવામાં આવ્યો છે, એની સ્ક્રીન પણ તૂટી ગઈ છે ને મારી ફેટ પકડવાની કોશિશ કરી એ ભાઈએ અને મને મારવાની કોશિશ કરી આ મહિલા તલાટીના પતિ દ્વારા. અને ખોટો રોપ જાડે છે આ, અને બજારમાં નીકળીને તલાટીના પતિ હોવાનો રોપ જાડીને સામાન્ય માણસોને હેરાન કરવામાં આવે છે. મેઘરજ ગ્રામ પંચાયતના તલાટીના પતિ.